સુરતના વડપાડા ગામની સીમમાં દારૂનું કટિંગ થતું હોવાની બાતમી મળતા જ પોલીસે દરોડો પાડીને દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સુરત જિલ્લાના ઉમરપાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ વડપાડા ગામની સીમમાં જંગલ વિસ્તારમાં વિદેશી દારૂનું કટિંગ થઈ રહ્યું હતું, જે અંગેની બાતમી સુરત જિલ્લા એસઓજીને મળી હતી, જેના આધારે એસઓજીની ટીમે સ્થળ ઉપર દરોડો પાડ્યો હતો અને દારૂનું કટિંગ થતું હતું તે સ્થળેથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. દારૂનું કટિંગ કરતા આરોપીઓ ફરાર થઈ ગયા હતા, ત્યારે પોલીસે આ મામલે આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે રૂપિયા આઠ લાખ સિત્યોતેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
નહીં આવી જાય. એટલે વીડિયો જેવું લાગે આપણે એક જો દાદા.
Mikola.